Hello friends, welcome to Apnu Rasodu. આજે પણ અમે તમારા માટે હેલ્ધી રેસીપી લઈને આવી ગયા છીએ. આજે અમે તમારા માટે ભાખરી પીઝા લઈને આવ્યા છીએ. આ ભાખરી પીઝા આપણે કોઈપણ પ્રકારના મેંદા કે ઈસ્ટ વગર બનાવવાના છે, એટલે આ એકદમ ટેસ્ટી અને હેલ્ધી તૈયાર થશે. ઘરમાં નાના મોટા બધા જ આ પીઝા પેટ ભરીને ખાઈ શકે છે. બાળકોને તો તમે રોજ માંગે તો રોજ આપી શકો એટલા હેલ્ધી તૈયાર થાય છે. બાળકોને તમે લંચ બોક્સમાં પણ આ પીઝા આપશો તો લંચ બોક્સ આખું ખાલી કરીને લાવશે, એટલા ટેસ્ટી બને છે. તો ચાલો આપણે શરૂ કરીએ. તો તેના માટે સૌથી પહેલાં આપણે ભાખરીનો લોટ બાંધીશું. ભાખરીનો લોટ બાંધવા માટે અહીંયા અમે એક બાઉલ ભરી અને ઘઉંનો ઝીણો લોટ લીધો છે અને અડધો બાઉલ ભરી અને ઘઉંનો જાડો લોટ લીધો છે. જો તમારી પાસે ઘઉંનો જાડો લોટ ના હોય તો તમારે તેની અંદર 2 કે 3 ચમચી સોજી એડ કરી દેવાની. મીઠું નાખીશું સ્વાદ અનુસાર અને મોવણ માટે 2 ચમચા તેલ નાખીશું. ઘઉંના જાડા લોટની અંદર ફાઇબરનું પ્રમાણ ભરપૂર હોય છે, એટલે આપણે અહીંયા ઘઉંના જાડા લોટનો ઉપયોગ કર્યો છે. આ રીતે બધું મિક્સ કરી દેવાનું અને મુઠ્ઠી પડતું મોવણ આપણે રાખવાનું છે. તમે આની અંદર તેલની જગ્યાએ ઘીનું મોવણ પણ નાખી શકો છો. થોડું થોડું પાણી નાખતા જઈ અને એકદમ કઠણ લોટ બાંધવાનો છે આ રીતનો. હવે આપણે આ લોટને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું, એટલે લોટ સરસ રીતે સેટ થઈ જાય. તમે જોઈ શકો છો 10 મિનિટ પછી લોટ આપણો સેટ થઈ ગયો છે. તો હવે આપણે તેમાંથી એક સરખા લુવા પાડી લઈશું. અહીંયા તમે મોટા પીઝાની જગ્યાએ મિની પીઝા પણ બનાવી શકો છો. બાળકોને તમે એ રીતે મિની પીઝા બનાવીને આપશો તો બાળકો તો જોઈને જ ખાવા બેસી જશે. આ રીતે ભાખરી વણી અને તેમાં કાંટાથી કાણા પાડી લેવાના, એટલે ફૂલે નહીં. અને મોટો તવો હોય તો એકસાથે 2 કે 3 ભાખરી શેકવા મૂકી દેવાની. ધીમા તાપે બંને બાજુ ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે ભાખરીને શેકવાની છે. તમે જોઈ શકો છો વધારે પડતી પાતળી પણ નહીં અને એકદમ જાડી પણ નહીં, એવી ભાખરી આપણે બનાવીશું. અને બંને સાઈડ ઘી લગાવી અને ભાખરીને સરસ ગોલ્ડન શેકી લઈશું. તમે બટર પણ લગાવી શકો છો. આ રીતે જો તમે ભાખરી તૈયાર કરીને રાખી હશે તો પીઝા બનતા તો બિલકુલ વાર નહીં લાગે. રાત્રે તમે આ રીતે ભાખરી બનાવીને મૂકી દો તો સવારે લંચ બોક્સમાં પણ તમે આ પીઝા બનાવી આપો બાળકોને તો ફટાફટ બની જશે. આ રીતે ભાખરી આપણે તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો બંને બાજુથી એકદમ ક્રિસ્પી તૈયાર કરવાની. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. ગેસ બંધ કરી દીધા પછી તેની અંદર 1 ચમચી ટોમેટો કેચઅપ અને 1 ચમચી પાસ્તા અને પીઝાનો જે સોસ આવે છે એ આપણે આમાં પાથરી દઈશું. તમે અહીંયા એકલા ટોમેટો કેચઅપનો ઉપયોગ પણ કરી શકો છો. તેની ઉપર મોઝરેલા ચીઝ નાખીશું અને થોડા વેજીટેબલ્સ એડ કરીશું. બાફેલી મકાઈના દાણા, કેપ્સિકમ અને ડુંગળી. તમને ગમતા વેજીટેબલ તમે આની ઉપર મૂકી શકો છો. તમે આમાં ટોમેટો, રેડ અને યલો કેપ્સિકમ પણ લઈ શકો છો. ઓલિવ્સ પણ તમે મૂકી શકો છો. આ રીતે ગોઠવી દેવાના એટલે જોઈને જ બાળકો તો ખાવા બેસી જશે અને આ પીઝા તમે કોઈ ગિલ્ટ વગર ખાઈ શકો છો. તેની ઉપર આપણે પ્રોસેસ ચીઝ આ રીતે છીણીને નાખીશું. ચીઝ તમે તમારી પસંદગી પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો. તેની ઉપર આપણે ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો છાંટીશું આ રીતે. અત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ જ રાખવાની છે. બધું જ બરાબર એની ઉપર આપણે મૂકી દીધું છે. હવે આપણે ગેસ ચાલુ કરી અને ધીમા ગેસે આ રીતે પીઝાને થવા દઈશું એટલે ઉપરથી ચીઝ સરસ રીતે મેલ્ટ થઈ જાય. તમે જુઓ, ચીઝ આપણું મેલ્ટ થઈ ગયું છે. તો એ જ રીતે આપણે બધા પીઝા બનાવી લઈશું. જોઈને જ ખાવાનું મન થઈ ગયું ને ફ્રેન્ડ્સ? તો બાળકો જો હવે પીઝા માંગે તો આ રીતે તમે ભાખરી પીઝા બનાવીને આપી શકો છો. અત્યારે બહારનું ખાવાનું જે આપણે બાળકોને આપીએ એના કરતાં ઘરે બનાવેલું આપીએ તો બાળકોની હેલ્થ પણ નથી બગડતી. અહીંયા તમે ભાખરીનો લોટ બાંધતી વખતે તેની અંદર થોડા ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો પણ નાખી શકો છો અને પાણીની જગ્યાએ દૂધથી લોટ બાંધી શકો છો. જે લોકો ડાયટિંગ કરતા હોય એમને પીઝા ખાવાનું મન થયું હોય તો આ રીતે ઓછું ચીઝ નાખી અને ભાખરી પીઝા ખાઈ શકે છે. કેમકે આપણે આની અંદર બિલકુલ મેંદાનો ઉપયોગ નથી કર્યો એટલે પેટ ભરીને આ પીઝા તમે ખાઈ શકો છો. બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો અને બાળકો રોજ માંગે તો પણ તમે ના નહીં પાડી શકો, એટલા હેલ્ધી તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, તમને અમારી આ ભાખરી પીઝાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમે ક્યારેય ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.